હા હા, હું કહું, હા, પીવી પછી બહુ ભૂખ લાગે.
તમને પીધા પછી સમયનું એ ભાન નથી રહેતું કે કેટલા વાગે ઘરે આવો છો, કેટલા વાગે નહીં.
ઓલો નાનો કાંટો છે આ બાજુનો કે ઓલો બાજુનો નાનો કાંટો છે? હે?
અશોક, હવે જરીક તો શરમ કરો. તમારા લગ્ન થઈ ગયા છે, તમારી માથે જવાબદારી છે, અને તમે આ દારૂ પીવામાંથી ઊંચા જ નથી આવતા.
હાલ આપણે પછી ને પછી વાત કરીશું, પેલા ખાવાનું હોય.
રાહ જોઈ હતી મેં, ક્યારની રાહ જોતી હતી. તમે કહ્યું હતું કે 10 વાગે આવશો, 10ના 11 થયા અને 11ના 12 વાગ્યા.
તો
તો
હા,
દારૂ પીવામાં છે ને ભૂલી ના જવાય કે આપણી એક ફેમિલી છે. આ દારૂના નશામાં તમે બધું ભૂલી જાઓ છો.
ફેમિલી નહીં, પનોતી છે, પનોતી. હા,
છો અશોક,
ખાવાનું આપને મગજ મારી ઘરમાં એમ કહું છું.
હું તમને પ્રેમથી સમજાવું છું, દારૂ પીવાનું બંધ કરી દો.
તો હું જો અત્યાર સુધી પ્રેમથી જ તને કહેતો તો ખાવાનું આપ, નકર પછી તને ખબર છે ને. હે, ખાવાને
એની સિવાય બીજું કંઈ આવડ્યું છે? દારૂ પીને હાથ ઉપાડવાનો, માર મારવાનો, કમાવાની તો ખબર નથી પડતી ને?
હે ભગવાન, નહીં, મને કાંઈ નથી ખબર પડતી. અને કમાઈને ક્યાં જવું? હા, ઉપલો માળ છે, એનું ભાડું તો આવે છે ને. હે,
તમને ના ખબર હોય ને તો કહી દો, ઘરમાં કમાઈને તમે પૈસા નથી આપતા.
હા,
હું કામ પર જાઉં છું ને એટલે પૈસા આવે છે.
તો તું બંધ કરી દે ને, જા. બંધ કરવું છે કામ કરવાનું.
તો ઘર કેવી રીતે ચાલશે? વિચાર્યું છે? તમારા બા, હું, બધાને ખાવા પીવાનો ખર્ચો, ઘર ચલાવવાનો ખર્ચો.
આ વાળ મોટા થઈ ગયા લાગે. કાલ ઓલા કેટલા 80, ઓલી ખેરે 80 લીધા. મને 80 રૂપિયા આપજે એટલે છે ને થોડાક વાળ કપાઈ નાખો.
નથી મારી પાસે.
પાથી હવે પાથી પડે છે, પણ આ છે ને અલગ ટાઈપના લાગે છે વાળ, સમજી? એટલે પૈસા આપજે કાલે.
ઉપરનો માર ભાડે આપ્યો છે, માની લીધું, પણ એનાથી ઘર ન ચાલે ને.
હા,
4500 રૂપિયા આવે છે ભાડું, તો એનાથી શું થશે?
ભાઈ ઘર નો હાલે તો કાંઈ નહીં, આપણું જીવન તો હાલે છે ને. હે,
તમારું જીવન ચાલે છે, અમારા કોઈનું નહીં. તમે અને તમારો દારૂ, બસ. મારું શું થઈ રહ્યું છે, તમારા બાનું શું થઈ રહ્યું છે, કંઈ જ નથી જોવું તમારે.
હવે આ એમ નહીં માન ને તું. હે,
નહીં તો હાથ ઉપાડશો મારા ઉપર.
જ્યાં લગી તને આ નો પડે લે ત્યાં લગી તને બુદ્ધિ નો આવે. આવે નો આવે. જો તારે છે ને બીજો કાંઈ વહીવટ નથી કરવાનો. હું કહું ને કે ખાવાનું આપ એટલે ખાવાનું આપવાનું, સમજી? આમું નહીં બોલવાનું.
તમે લગ્ન કરીને ઘરમાં વહુ લાવ્યા છો કે પછી તમારા માટે પર્સનલ એક નોકરાણી?
એ તારે જે સમજવું એ સમજ ને, સમજી?
જે સમજવું એ સમજ. એટલે
હમ.
મને લાગે છે કે હવે મારે મારા ઘરે વાત કરવી જ પડશે.
અરે ઘરે વાત કરવાની ક્યાં કરશો? હાવ વહી જાને તો હું છે ને પાપમાંથી છૂટું.
જતી રહીશ ને તો તમને લોકોને ખબર પડશે કે ઘર કેવી રીતે ચાલે છે. અને આમાં વાંક તમારો નહીં, તમારા બાનો જ છે. એમને જો પહેલા તમને કંટ્રોલ કર્યા હોત ને તો આજે આ દિવસ ન જોવો પડે.
નથી બ્રેક મગજમાં અસલ મારે બ્રેક જ નથી. મને જે મજા આવે લીધું હું કરું, સમજી?
એમાં કહેવાની જરૂર છે ખરી? એ તો અમને દેખાઈ જ રહ્યું છે કે તમને જે મજા આવે ને એ જ તમે કરો છો.
હમ.
બાય the way, જમવાનું બધું મેં નાખી દીધું છે.
તો એમ નહીં હાલે, જમવાનું બનાવવું પડશે. હાલો.
રાતના 12 વાગે.
હા, 12 વાગે 1 વાગે એ મારે ન જોવાનું હોય.
તો એક કામ કરો, કરિયાણું ખૂટી ગયું છે, તમે થોડું કરિયાણું લઈ આવો, પછી હું જમવાનું બનાવી દઉં.
હા, એ બધું તારે જોવાનું, સમજી?
તો પૈસા આપો.
પૈસા મારી પાસે હોય તો હું બીજી પોટલી નો મારી લઉં. અત્યારે જો કે ઓલું ઇંગ્લિશ પીધું, મારો ઓલો દોસ્ત રહ્યો ને એ મોટો જબર બંબો લાવ્યો હતો, મજા આવી ગઈ. કાંક બ્લેક નામ કે એવું કાંક હતું. હાલ રાઈટ, હા હા, એલા પણ એલા આ ચાર પેક થઈ ગયા હતા.
એટલે એ અશોક્યા, હે ઊભો થા.
આમ આગળ.
આઘાવાળી ઊભો થાય છે કે એ પાણી લઈ આવ તો એક આખો ગ્લાસ ભરીને.
મમ્મી, આમને તો છે ને ઝાડુ ઝાડુ એ મારો તો ઊભા થશે.
ના ના, પાણીનો એક ગ્લાસ લઈ આવ, માથે નાખું ઠંડુ પાણી.
હા બોલો. હે ભગવાન, આ નિરાતે ખાવા તો નથી દેતા.
આ બે શરમ, આ વાયગા કેટલા જો. આ દારૂ પીને તું આવે છે, તને શરમ જેવી વાત નથી કઈ? હજી જોવે છે, હજી જોવે છે, નાલાયક
નશો ઉતરશે તો વાત કરશે ને આપણી સામે.
હું છે બોલો? અને તું હું રાયડું નાખશો?
તમારા કરામત જુઓ પહેલા, પછી મારી સામે બોલો તમે. ઘરમાં આટલી જુવાન બેન પડી છે, તમને ક્યાં કોઈની પડી જ છે? નથી માની પડી, નથી બેનની પડી.
હરામખોર. આ તું દારૂ પીને આવે છે ને આખા ગામને ખબર છે. આ તારી બેનને કોઈ લઈ નહીં જાય, તને શરમ કેમ નથી આવતી?
બસ હવે છે ને મને હાથ નહીં અડાડતા.
મારી સામે આંગળીથી વાત નહીં કર, મારીશ.
હાથ નહીં, તમને તો પગ અડાડવો જોઈએ. મમ્મી, આવાને તો લાતથી મરાય.
તને મગજમારી કરો માં, હું છે કયો?
વહુને હું કામ તે કીધું કે તું જતી રહે અહીંયાથી? હું કામ જાય? એ અહીંયાથી જશે ને તો તું દારૂડિયા, તું અહીંયાથી જઈશ.
અરે હું તમારો છોકરો છું તોય તમે એની બાજુ બોલો છો, મને તો એ થાય.
દામિની ક્યાંય નહીં જાય. દારૂ કોણ પીવે છે? વહુ નથી પીતી, તું પીવે છે ને તો તું જા ઘરની બહાર, તું જોઈએ જ નહીં મને.
હું ક્યાંય નથી જવાનો. અને હું માં હવે નહીં કહું, હવે ડોશી ડાયરેક્ટ કહે.
પાણી લઈ આવતો, નાખ એના માથા પર નાખ, તો એને નશો ઉતરશે.
પાણી નહીં આવે ને મમ્મી, અમને તો છે ને ઢીકે ઢીકે મારવા જોઈએ.
હા ડોશી બસ કર હવે, નકર છે ને ગળું દાબી દે.
નાલાયકને
તમને શું ગળું દબાવે છો? તમારું જ ગળું આમ દબાવી દઈશ, તમને કોઈ બચાવવા નહીં આવે.
મારા પર હાથ ઉપાડ, મારા પર હાથ ઉપાડે છે તું, મારા પર હાથ ઉપાડીશ, મારા પર હાથ ઉપાડીશ તું.
મને કાંઈ ન થાય, કારણ કે આમાં નકરું છે ને આલ્કોન જ ભર્યું છે, સમજ્યા? મને છે ને માર ન લાગે એટલે જ હું દારૂ પીવું છું. અને બેન તું છે ને સાનું મને રે.
મને તો બેન કહેવાનું જ નહીં તમારે, હમણાં ઝેર લાવીને પાઈ દઈશ, ખબર નહીં પડે.
બેન મારી વાત સાંભળ, મારો દોસ્તાર એક છે, એ જો કે થોડું થોડું પીવે જ છે, પણ માણસ ને બહુ સારો છે. આપણે છે ને તારું નક્કી ન્યા
નથી કરવાનું. તું બતાવે નહીં, રાજાનો કુંવર હોય ને તોય નથી કરવાનું. અને મારી વાત સાંભળ, આ દામિનીને હું કામ તે જવાનું કીધું? નાલાયક, તને ખબર છે ઘર એનાથી જ હાલે છે, એનાથી હાલે છે, નહીં તો અહીંયા ઘરમાં રોટલાય રંધાય એમ નથી.
થઈ. અરે બા હવે ભલે ને એ વહી જાય, એ જાય તો ત્યાં બીજી આવશે.
કોણ બીજી આવશે તારી પાસે?
હે
કોણ બીજી આવશે? એ ટકી છે ને એ જ સારું છે, કોઈ અહીંયા આવે એમ નથી.
લાઈન લાગે લાઈન.
હા, મારવાની, તને પીટવાની લાઈન લાગે. આ ઊભ્યું જ છે બધી બહાર.
તમે અત્યારે છે ને મારું મગજ ખરાબ કરી નાખ્યું.
હરામખોર.
અત્યારે મારા છે ને તમાકુ ખાવી પડશે અત્યારે.
લેવા દે મને, લેવા દે.
હા નાખી નહીં થતો.
ના ના, પાછળ
હા તમાકુ ખાવી પડશે.
તમાકુ ખાવીશ તારે? હા, હજી દારૂ ઓછું પડે છે, દારૂ ઓછું પડે તને હરામખોર.
ખબર નહીં હજુ જાત જાતના કેટલા નશા કરશો.
દારૂ ઓછો પડે પડે સવારના પરમાં થોડીક તમાકુ ખાવી ને તો કાંઈક મગજ કામ કરે.
આ દારૂ ને તમાકુ, હું તો કહું તારો જીવ કેમ નથી લઈ લેતું? તું મરી જવો જોઈએ, મરી જવો જોઈએ તું.
હું અરે દારૂ પીવે ને એ માણસ જલ્દી ન મરે, સમજ્યા?
મમ્મી, અમને શું સમજાવશો આપણે? ઈ છે ને આપણાને મારી નાખે એવા છે, પણ ઈ પોતે નહીં મરે.
અને એ જાય ને તો જવા દેજો, અત્યારે વહી ગઈ હોય તો વાંધો નહીં,
એ ના, મારી દામિની ક્યાંય નહીં જાય, અને જઈશ ને તો નાલાયક તું જઈશ, અને ગામ આખાને કહીશ કે આને મારી મારીને કાઢો ગામની બહાર.
તે વાંધો નહીં, બરોબર? તમારથી જે થાય ને કરી લેજો.
એટલો નશો છે કે હજુ સુધી આંખે નથી ખુલતી.
તું જા, અંદર જા,
આપણે જે બોલતા હશે ને એ તો એક કાનથી સાંભળીને બીજે કાનથી નીકળી જતો હશે ક્યાંય.
જા અંદર જા, તું જઈશ કે નહીં?
અરે.
ટળ અહીંયાથી, જા મારી નજર આમેથી, બેશરમ.
જાઓ ને મમ્મી.
હા, ડોશીનું કાંક કરવું પડશે.
તારું જ પેલા હું કરી નાખીશ. ઢીમ ઢાળી ન દઉં તો કેજે મને.
સંધ્યા, મેં નક્કી કર્યું છે, હમણાં થોડા દિવસની મારે રજા આવે છે, તો આપણે એક કામ કરીએ, ક્યાંક બહાર ટૂર ઉપર જવાનું ગોઠવીએ.
ટૂર પર જવાનું ને? વિચાર તો મને પણ એવો હતો કે તમારે થોડી રજા હોય ને તો આપણે બંને ક્યાંક બહાર જઈએ.
છે જ તે. હા, મારા બધા ફ્રેન્ડ સર્કલમાં બધા કહે જ છે કે બધા સાથે જઈએ, તો એક કામ કરીએ, આ ટૂર પેકેજમાં બુક કરાવી નાખીએ, સાથે સાથે જઈશું ને આવી પણ જઈશું.
અરે, આપણે જતે જ તે, પણ તમને ખબર છે ને?
પણ શું અને શેની મને ખબર છે?
આપણા બેનને પાછો પ્રોબ્લેમ આવ્યો છે.
શું?
હા.
બેનને પ્રોબ્લેમ આવ્યો છે? એટલે એનો મતલબ એ કે હા, બેન આજકાલમાં કદાચ અહીંયા આવશે પણ ખરા.
હા, આવશે.
તને કોણે કીધું?
અરે, મમ્મી વાત કરતા હતા.
સીટ યાર, ફરી પાછી બેન અહીંયા આવશે અને દર વખતની જેમ આ વખતે પણ કારણ કંઈક એવું જ હશે કે મારા સાસરિયામાં મને આમ નથી રહેવા દેતા, તેમ નથી રહેવા દેતા, આ નથી, પેલું નથી.
પણ જો એક વાત કહું, એ છોકરો જોવા આવ્યો ને ત્યારે જ મને મગજમાં નહોતો બેસતો. મને તો ત્યારે જ એમ થતું હતું કે આની સાથે લગ્ન ના કરાવવા જોઈએ, પણ ત્યારે ત્યારે આપણા મમ્મી એકના બે ના થયા. એને તો બસ એ છોકરો સારો જ દેખાતો હતો ને બસ પોતાનું મકાન છે ને ભાડું આવે છે ને, બસ આ જ વસ્તુ વિચારતા હતા. ભાડું આવવાની લાલચમાં ને લાલચમાં દીકરી દઈ દીધી.
હા, દીકરી દીધી નથી, સાચું કહું ને તો પૈસાવાળાને વેચી નાખી છે. એ સમયે પૈસા હતા, પણ અત્યારમાં છે કઈ? અને કુમાર, આ કહેવાના નામના જ કુમાર રહ્યા છે. આ નથી કમાતા, નથી કામ ધંધો કરતા, અને આખો દિવસ એની લત 24એ 24 કલાક ટુન્ન થઈને પડ્યા હોય છે.
સાચું કહું ને તો મને એ માણસ તો મગજમાં જ નથી બેસતો. આપણા ઘરે આવે ને તો આપણા જમાઈના નાતે આપણે બોલાવવો પડે, બાકી મને તો એને સામું જોવું નથી ગમતું.
મને નથી ગમતું, પણ શું કરીએ, આ પરાણે પરાણે જીજાજી કહેવા પડે, બાકી એ કઈ લક્ષણ નથી કે જીજાજી થઈ શકે. અને આમ પણ સાચું કહું ને તો આ મમ્મી એ તે બેનને છે ને હા આગમાં હોમી દીધી છે અને બિચારીને આખી જિંદગી સહન કરવાનું રહ્યું. આના સિવાય બીજો કોઈ રસ્તો પણ નથી. અને વારા ઘડીએ કંઈ પણ થાય તો બેન એનું સાસરિયું મેલીને અહીંયા આવી જાય, એટલે આપણે અહીંયા ઉપાધિ.
સાચું કહું, આ બધામાં તો દામિની બેનને શું વિચારવું? એને તો ત્યાં હેરાન થાય એટલે અહીંયા આવીને કહેવાના જ છે ને. અને એ શું, કોઈ પણ દીકરી હોય એ તો મા બાપના ઘરે આવીને જ કહે ને. પણ આ બધામાં હવે પેલા જેવું થયું છે, મરો કે મારો જેવી સ્થિતિ છે.
કાં તો આ પાર ને કાં પેલે પાર, એવું કરવું પડે, નહીંતર ના ચાલે.
વિચારવાનો સવાલ જ ઊભો નથી થતો. આમ પણ બેને જ સમજવાની જરૂર છે. હવે ઘર જેવું મળ્યું છે એવું ભોગવી લેવાનું હોય અને કાં તો પછી વારા ઘડીએ અહીંયા આવવાનું બંધ કરવાનું હોય. હવે અહીંયા આવશે એટલે મને એક વાતની તો ખાતરી છે જ તે, હા તને નથી ગમતું, મને નથી ગમતું, પણ ઘરમાં મમ્મીને ગમશે અને મમ્મી એના બધા જ ઓર્ડરને ફોલો કરાવવાનું કહેશે. આપણને ગમે તોય કરવાનું, ના ગમે તોય કરવાનું.
તમારી વાત તો સાચી છે. પાછા દામિનીબેન અહીંયા આવીને શાંતિથી થોડા રહે છે. અહીંયા આવીને પણ એ ત્યાંનું ફ્રસ્ટ્રેશન બધું અહીંયા નીકાળે છે અને એમાં ને એમાં મારું મગજ પણ ખાલી થાય છે.
એ જ તો ચિંતાનો વિષય છે કે જ્યારે હોય ત્યારે અહીંયા આવતી રહે અને ઉપરથી આ સમાજને, સોસાયટીને આપણે જવાબ દેવાનો કે શું કામ આવ્યા છે બેન અહીંયા, તો આપણે બાના બતાવતા ફરવાનું.
તમને ખબર છે, આ બાજુવાળા ઓલા ચંપાબા, એક તો એને છે ને ગામની ખોદણી કરવાની આદત છે. કોઈના ઘરમાં કોઈ નવું માણસ આવે કે જાય એટલે એ માણસને શાંતિ ન થાય. આમ તરતો તરત કીડો ઉપડે કે શું થયું હે, તમારા ઘરે કોણ આવ્યું છે, લે તમારી નણંદ આવી છે, શું કામ આવી છે, હજી હમણાં તો આવી હતી. મને તો એમ થાય છે કે આટલા બધા સવાલના જવાબ હું દઈશ કઈ રીતે?
છોડને, જવાબ આપવાની વાત જ નથી. ચિંતા તો એ છે કે પેલી અહીંયા આવવાની છે તો હવે આવે પછી મારે શું કહેવું અને શું નહીં, એને સમજાવી પણ નહીં શકાય અને મનાવીને ઘરમાં રાખી પણ નહીં શકાય. આ બધી બાજુએ વચ્ચે આપણે ફસાઈ જઈશું.
તમારી બેન છે, હવે તમારે જોવાનું છે શું કરવું ને શું નહીં.
આવે પછી ખબર પડે કે આ બેન બા ત્યાંથી શું ગુલ ખીલાવીને આવ્યા છે. જુઓ મનસુખભાઈ, તમે આ રીતના વાત ના કરી શકો. અરે મેં તો તમને પરફેક્ટ જ ઓર્ડર મોકલ્યો હતો ને. હવે આ બધું અમારે થોડી જોવાનું હોય. મેં તો અહીંયાથી કુરિયર કંપનીને આપ્યો હતો ને માલ. અરે તમે ત્યાં વાત કરી જુઓ એકવાર, એ લોકોને તો કહો. અરે રિપોર્ટ કરી શકો કે નહીં તમે? હા, તમારી રીતે રિપોર્ટ કરી દો, જોઉં છું મારી રીતે.
ભાઈ,
હા, ટ્રાય કરું છું, મૂકું. હા, અચ્છા, તો આવી ગઈ એમ ને તું? હા, વારા ઘડીએ તારે અહીંયા શું આવવાનું થાય છે? હા, તને ખબર નથી પડતી? હા, ઘરમાં કંઈક નાના મોટું ચાલ્યા જ કરતું હોય છે.
નાના મોટું તને સાચે એવું લાગે છે કે આવી નાની નાની વાતમાં હું ઝઘડો કરીને અહીંયા આવી જાઉં? આખી રાત કેમ કાઢી છે ને મને ખબર છે. તને ખબર છે કાલે રાત્રે 12 વાગે મારે ને તારા જીજાજીને ઝઘડો થઈ ગયો હતો. દારૂ પીને આવ્યા હતા અને ત્યારે ને ત્યારે ઘરની બહાર નીકળી ગયા હતી. આખી રાત કેમ કાઢી છે મેં અને હું અત્યારે કેમ અહીંયા પહોંચી છું ને એ હું જ જાણું છું.
ખબર જ હતી અમને લોકોને તો. હા, તારી ભાભીએ તો કેટલી વાર ના પાડી હતી કે ત્યાં લગ્ન ના કરાવો, ના કરાવો, પણ શું થયું? હા, મમ્મીએ કીધું ને તે લગ્ન કર્યા. હવે લગ્ન કરી જ લીધા છે તો પછી ભોગવવું તો પડે ને.
પણ વાંક વગર હું શું કામ સહન કરું અને કેટલું સહન કરું? રોજે દારૂ પીને આવે છે, કમાવાની ભાન નથી પડતી. તારી આ બેન ઘર ચલાવે છે.
હા તો ચલાવવું પડે. હા, ઘરની જવાબદારીઓ પકડી છે ને હાથમાં, તો પછી નિભાવવી પણ પડે જ તે. એમાં તારે ભાગીને કે છટકીને અહીંયા આવી જવાનો કોઈ મતલબ નથી.
તો ક્યાં જાઉં? અહીંયા ના આવું તો ક્યાં જાઉં? તું મને કે ને, ક્યાં જાઉં?
ત્યાં પડ્યું રે ભાઈ, એ સાસરિયું જ તારું ઘર કહેવાય. હા નહીં?
એક મિનિટ, શું થયું દામિની?
થાય શું, કોમન છે જે દર વખતે થતું આવ્યું છે.
શું હોય?
હા, વારા ઘડીએ મોઢું ઉપાડીને આવી જાય છે, એવી રીતના આવી છે.
મોઢું ઉપાડી એવું લાગે છે કે હું અહીંયા આવીને તને નથી ગમ્યું.
હા, અરે ગમવાનો કે ના ગમવાનો સવાલ જ નથી. હા, તું દર વખતે અહીંયા આવી જાય છે ને, આ સોસાયટી વાળાને જવાબ આપણે જ દેવા પડે છે મમ્મી.
એક મિનિટ, એ આવે છે એટલે એનો મતલબ એમ કે મન ફાવે એવું વર્તન કરવાનું? શું થયું દામિની બેટા, જણાવીશ જરા?
કઈ નહીં, તમારી મરજી મેં ઉપર રાખીને એનું પરિણામ હું ભોગવું છું. તમે કહ્યું હતું ને કે છોકરો સારો છે, લગ્ન કરી લે, તો લગ્ન કરી લીધા. એ વાતની દોષી પણ ભાઈ મને ગણે છે, કહે છે કે લગ્ન કરતી પહેલા વિચારવું જોઈએ ને.
જો ખોટું ના લગાડતી બેટા, એ લોકોએ કહ્યું હતું કે છોકરો સારો છે, સારું કમાય છે, રૂપિયાવાળા છે, એટલે મેં તો એ જોઈને આપી હતી. કોઈ માં થોડી હાથે કરીને પોતાની દીકરીને કૂવામાં નાખે.
ન નાખે, પણ હું કૂવામાં છું અત્યારે, તો એમાંથી બહાર મને કોણ કાઢશે?
હા તો
મારું ફેમિલીને?
તારા જ કારણે છે કુવામાં. હા, તું કઈ હા સગાઈ થઈ પછી તરત જ લગ્ન નહોતા કરાવ્યા. હરીથી ફરીથી બહાર જતા હતા આવતા હતા ત્યારે ખબર નહોતી પડતી કે આવો છે છોકરો?
આજકાલ છે ને લગ્ન કરવા માટે લોકો ગમે ત્યાં સુધી જઈ શકે છે. બસ એકવાર ઘરમાં વહુ આવી જાય પછી પોતાનો અસલી રંગ દેખાડે છે. ત્યારે દારૂ નહોતા પીતા, દારૂ પીને મારી સામે નહોતા આવતા.
એક મિનિટ, મને ખબર છે બેટા કે તું ત્યાં દુઃખી હોય તો જ અહીંયા આવે છે વારે ઘડીએ, પણ એ લોકોએ સમજવું પડશે. આ તારા ઘરે કેટલી વાર કેવડાવ્યું છે કે મારી દીકરી ઉપર આ જુલમ કરવાનું બંધ કરો, પણ એ સમજવા તૈયાર નથી. અને વારે ઘડીએ તું આવે છે ને વારે ઘડીએ અમે તને ત્યાં મોકલીએ છીએ. જો બેટા, મને ખબર છે તને પણ અહીંયા આવું આવી રીતે ન જ ગમતું હોય, પણ દેવાંગ, તારે પણ સમજવું પડશે. તારી બેન છે, હા, કોઈ પારકી નથી. અને આપણે પાસે નહીં આવે તો કોની પાસે જશે?
બેન છે એટલા માટે તો સમજાવી રહ્યો છું મમ્મી, એ બેન છે, આપણા ઘરની દીકરી છે, વારા ઘડીએ જાય આવે સારું ન લાગે, એ જ કહું છું.
તો શું કરું? ત્યાં એ લોકોનું ટોર્ચર સહન કરું? મારા સાસુ પણ સમજાવી સમજાવીને થાકી ગયા છે. તને શું લાગે છે એ કંઈ નહીં કહેતા હોય? પણ અશોક કોઈની વાત નથી માનતા. દારૂના નશામાં એ બધું જ ભૂલી જાય છે.
જો બે,
તારે શું કરવું છે? તું શું કરવા માંગે છે એ કહી દે ને.
એ અત્યારે ઘરે આવી છે ને તો એને શાંતિથી રહેવા દે ને. શું કરવા માંગે, શું કરવા માંગે, કેટલી વાર પૂછીશ? જ્યારે જ્યારે ઘરે આવી છે ત્યારે ત્યારે તે મગજમારી ઊભી કરી છે. અરે એને ત્યાં તકલીફ છે એટલે આવે છે ને, તો શું કામ ખોટી મગજમારી વધારે ઊભી કરે છે?
ભૂલી જ ગયો હતો ને, હું ભૂલી જ ગયો હતો કે આ તમને અહીંયા આવે છે ને સૌથી વધારે ગમે છે. આ શું કામ ને આની સાથે ખોટી મગજમારી કરું છું એટલે નથી સમજાતું.
અરે
વાત કરો તમે બંને.
તું આની વાતને બહુ કાન પર ના ધરીશ. ચાલ, અંદર ચાલ.
આ કોલેજના ગ્રુપમાં શું મેસેજ છે? અચ્છા, ગેટ ટુગેધર. પણ શું આમાં ગેટ ટુગેધર હોય? આપણે ઘરના લવારામાંથી ઊંચા જ નથી આવતા તો.
હા બેન, કેમ છે?
બોલો ભાઈ, શું મદદ કરું હવે તમારી?
મદદ તો મારી તારે એવી કરવાની છે ને કે તને છે ને બહુ ખુશી થાય.
આજ સુધી તમે એવું કોઈ કામ કર્યું છે કે જેનાથી ખુશી મળે, તે આજે ખુશી થાય?
પણ આજ હું એક એવું કામ કરવાનો છું જેનાથી તને ખુશી થાય.
શું કરવાના છો? ઝેર પીવાના છો?
એટલે હા, આવી વાત શું કરશો તું?
તો સુસાઇડ કરવાના છો? કૂવામાં પડવાના છો?
મારી વાત સાંભળ. જો તું તો કોલેજ વહી જા, બરોબર? સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે ને, તો ઘરે રહીને કરું શું? તમારા તમાશા જોઉં? તમારે તો કોઈ કામ ધંધો છે નહીં.
મારી વાત તો પહેલાં સાંભળ તું.
તો સંભળાવો.
તું કોલેજ વહી જા ને બા રાંધે ને મને ભાવતું નથી, એટલે હું શું કહું છું, આ દામિનીને તેડવા જવાની છે એ વાત તારે બાને કરવાની છે.
ભાભીને તેડાવાની તો વાત જ નહીં કરતા.
પણ કેમ?
તમારી તો દાનત જ નથી કે તમે ભાભીને સાચવી શકો. આ વર્ષો આજે કેટલા ટાઈમથી અમે તમને કહીએ છીએ કે દારૂ છોડો, દારૂ છોડો, આ માવા છોડો, ચૂના છોડો, પણ તમે આજ સુધી તમારી એક પણ આદત સુધારી? અને પાછા કહો છો કે ભાભીને બોલાવો.
પણ પેલા મારી વાત તો સાંભળ. હું છે ને દારૂ છોડી દેવાનો છું હાવ.
વાહ, કેટલી મોટી વાત કરી નહીં? આ વાત તમે આજ સુધી 1700 વખત કીધી હશે. કેટલી વાર તમે દારૂ છોડ્યો?
હવે છોડી દે હાસીને બસ. હવે મને દુઃખ થાય છે કે હું દારૂ પી પીને આ દામિનીને મારતો, એની ઉપર કેટલો ત્રાસ ગુજારતો, તને ન કહેવાના વેણ કહેતો, પછી બાને ડોશી એવા શબ્દો કહેતો. પણ હવે છે ને બધુંય બંધ.
એ તો તમે છે ને હંમેશા જ બોલો છો. તમને ખબર છે, જ્યારે તમે દારૂના નશામાં હોય છે ને ત્યારે તમે શું બોલો છો શું નહીં તમને કાંઈ ભાન નથી હોતી કે તમે તમારી બેન સાથે કેવું વર્તન કરો છો, મમ્મી સાથે કેવું વર્તન કરો છો.
પણ હવે હું દારૂ પીએ જ નહીં તો એવું ક્યાંય થાય
આ તો તમે અત્યારે નશામાં નથી ને એટલે સારી સારી વાતો કરો છો. હમણાં જેવો નશો કરીને આવશો, જેવો દારૂ પીને આવશો એટલે પાછા તમારું ચાલુ થઈ જશે.
નહીં. હું હવે છે ને દારૂ પીવા નહીં જાઉં બસ. મારી ઉપર તને વિશ્વાસ નથી? તું એકવાર બાને વાત કરીને.
મને તમારા પર જરાય વિશ્વાસ નથી. હા, એક વસ્તુ પર વિશ્વાસ કરી શકું, જો તમે મને પ્રોમિસ આપતા હોય તો.
હા તે વાંધો નહીં, હું તને પ્રોમિસ આપું છું બસ. હા
આટલા ઇઝીલી તમારી પ્રોમિસ પર વિશ્વાસ નથી.
લે.
હું તમારી બેન છું ને?
હા હા હા.
તમે બેનને પ્રેમ કરો છો ને? તમને બેનની ચિંતા છે ને? તો તમે મારા માથે હાથ રાખીને કહો કે આજ પછી તમે દારૂ નહીં પીવો.
જો મારી વાત સાંભળ, હાલ હું છોડી દઉં, પણ પછી ક્યાંક પ્રસંગમાં ગયા હોય ત્યાં કદાચ દારૂ હોય, ક્યારેક પીવાઈ ગયો તો, એટલે હું તારી ઉપર હાથ તો ન જ મૂકી શકું બેન.
નહીં, જો તમારે સુધરવું હોય ને તો તમે પૂરા પૂરા સુધરી જાઓ, અને ના જ સુધરવું હોય ને તો આપણે ભાભીને ઘરે પાછા નથી લાવતા.
સમજો? પણ મારી વાત તો સાંભળ, આમ ક્યાંક બહાર ગયા હોય ને ત્યાં હું દારૂ પી એમ હું માથે હાથ, મને તારી ચિંતા છે ને એટલે જ હું તારી ઉપર હાથ નહીં મૂકું.
એ તમારા બંનેનો પ્રશ્ન છે.
તમે આવી રીતના રોજ દારૂ નહીં પીને આવો એવું મારા માથે હાથ રાખીને કહો. હા, જો તમને ભાભી આવીને અલાઉ કરતા હોય કે એ દારૂ પીવા માટે રેડી કરતા હોય કે તમે સમ ટાઈમ પીશો તો ચાલશો, એ તમારા બંનેનો ટોપિક છે.
જો મારી વાત સાંભળ, હું છે ને દારૂ પીને કોઈ દી ઘરે નહીં આવું, બસ. હવે મને ખબર છે કે તને મારી ઉપર વિશ્વાસ નથી, પણ હું એટલો વિશ્વાસ તને આપી શકું કે દારૂ પીને હું ઘરે નહીં આવું.
સારું.
જ્યાં લગી નશામાં હોઉં ને ત્યાં લગી બહાર રહી. ક્યારેક ક્યારેક કદાચ પીવાઈ જાય. આ તો મારા છોડવો જ છે દારૂ, કારણ કે દારૂ છે ને જીવન આપણું બરબાદ કરી નાખે છે, એ મને ખબર છે.
જો ભાઈ, મને ખબર છે કે આ તમારી ગંદી આદત છે ને તરત ને તરત તો નહીં બદલાઈ જાય કે એક દિવસમાં બી નહીં સુધરે, પણ તમે કોશિશ કરશો ને ધીરે ધીરે તો આદતમાંથી તમે મુક્ત થઈ જશો.
હા, એટલે તો બેન, એટલે જ મેં તારી ઉપર હાથ ન મૂક્યો, સમજી તું? હા, તો તું બાને વાત કરે ને.
પણ તમે પ્રોમિસ કરો છો ને કે સાચે સુધરી જશો ને?
હા હા,
સારું, હું વિચારું છું અને બા સાથે વાત કરું છું.
ભલે, હજી વિચાર કરવાનો, તું વિચારતી નહીં, ડાયરેક્ટ બેન બાને વાત કરજે.
હા, પણ બા સાથે મને બેસવા તો દો, મળવા તો દો. અને હા, આજ પછી તમારા કોઈ નાટક નહીં જોઈએ મને.
ભલે.
સારું, હું બા સાથે વાત કરું છું.
હા.